Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બાળકોને ભાવતા, એટલે કે એની ફેવરિટ આઈટમ જે પાણીપુરી. જે પાણીપુરીનું નામ આવતા જ બાળકોના મોઢામાં પાણી આવી જાય છે. તો આજે આપણે એવા બાળકોના ફેવરિટ એવા તો પાણીપુરી ફ્લેવરના આપણે સેવ મમરા બનાવવાના છીએ. તો અહીંયા આપણે બાસમતી મમરા લઈ લીધા છે અને અહીંયા આપણે ફુદીનો જે સૂકવેલો લીધો છે, એની સુકવણી આપણા ઘરે જ કરેલી છે. એ તડકામાં નથી સૂકવેલા, એ એમ જ આપણે પંખા નીચે સૂકવેલા છે. અને આ આપણે ધાણા ભાજીની એટલે કે લીલા ધાણાની સુકવણી કરેલી છે. તો લીલા ધાણા પણ અહીંયા સૂકવીને લઈ લીધા છે. અહીંયા માંડવીના બી લીધા છે. અહીંયા લીલા મરચાં લીધા છે, એ તીખાસ માટે 3 લીલી મરચી લઈ લીધી છે, સુધારી લીધી છે. અને અહીંયા 1 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી સૂંઠ પાવડર લીધેલો છે, 2 ચમચી ખાંડ લીધેલી છે, સ્વાદ મુજબ મીઠું અને અહીંયા આપણે ફરસાણની સેવ લીધી છે. તો આપણે પહેલાં આ બે પીસી લેવાના છે મિક્સર જારની અંદર. લીલા ધાણા અને ફુદીનાને પીસી લેશું, એનો પાવડર બનાવી લઈશું. તમારી પાસે ફુદીનો અને લીલા ધાણાની સુકવણી ન હોય તો તમે તેલની અંદર લીલા ધાણા અને ફુદીનો તળી અને એકદમ ક્રિસ્પી કરીને પછી તમારે એનો પાવડર તૈયાર કરવાનો છે. તો અહીંયા આપણે લીલા ધાણા અને ફુદીનાનો પાવડર બનાવ્યો છે, એટલે કે બે સુકવણી કરેલા હતા, એનો આપણે મસ્ત એવો પાવડર તૈયાર કરી લીધો છે. તમારી પાસે આ પાવડર ન હોય તો મેં અગાઉ કીધેલું કે આ આપણે ફુદીનાને અને લીલા ધાણાને તેલ એકદમ સરસ ગરમ કરી અને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળી લેવાનું અને પછી મિક્સર જારની અંદર તમારે પીસવાનું છે. અહીંયા આપણે થોડુંક તેલ ઉમેર્યું, એટલે 2 થી 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો માંડવીના દાણા ઉમેરશું, એને આપણે તળી લેશું. તો અહીંયા આપણા માંડવીના બી સરસ તળાઈ ગયા છે, તો ડીશની અંદર આપણે બહાર લઈ લેશું. તો અહીંયા આપણે જે લીલી મરચી લીધી છે એને આપણે એકદમ તળીને ક્રિસ્પી તૈયાર કરી લેવાની છે. આપણા મરચાં પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, કારણ કે તીખો સ્વાદ આપવા માટે આપણે અહીંયા મરચી લીધી છે. અને ગળપણ માટે આપણે ખાંડ લીધેલી છે દળેલી, અને ખટાશ માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરેલો છે. કડાઈની અંદર જે ગરમ તેલ હતું એ જ તેલ અહીંયા લીધેલું છે અને આપણે મસાલો તૈયાર કરેલો એ આપણે આમાં ઉમેરી દઈશું.
આમચૂર પાવડર અને સૂંઠ પાવડર. સૂંઠ પાવડર એટલા માટે કે આપણે સૂકવેલું આદું છે, એ આપણે પાણીપુરીમાં આદું ઉમેરતા હોય છે, તો અહીંયા સૂકેલું આ આદું આપણે ઉમેરેલું છે અહીંયા. અને આપણે આને આમાં થોડીક વાર તેલની અંદર ભેળવી અને રાખી દઈશું. જે પ્રમાણે આપણા મમરાની અંદર તેલનો જરૂરિયાત હોય એ મુજબ આપણે અહીંયા તેલ ઉમેરી અને આપણે પલાળીને રાખી દઈશું સાઈડ ઉપર. પછી આપણે એને ગરમ કરી અને આપણા મમરા ઉપર ઉમેરવાનું છે. તો આને અત્યારે આપણે સાઈડ ઉપર રાખી દઈશું. તો અહીંયા આપણે મમરાને એમ જ શેકી લેવાના છે. આપણા મમરા તો ક્રિસ્પી જ છે, છતાં પણ આપણે એને શેકી લેશું. અહીંયા આપણા મમરા તો સરસ ક્રિસ્પી છે, છતાં પણ આપણે 2 મિનિટ એને રોસ્ટ કરી લેશું. અને આપણી પાસે અત્યારે આમચૂર પાવડર છે એટલે આમચૂર પાવડરનો ઉપયોગ કરેલો છે અને આપણે સૂંઠનો ઉપયોગ કરેલો છે, એટલે કે મારી પાસે આદુ સૂકવી અને એનો સૂંઠ પાવડર મેં ઘરે જ તૈયાર કરેલું છે, એ બે મિક્સ કરી દીધું છે. અને તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો એની જગ્યાએ તમે સાઇટ્રિક એસિડનો ઉપયોગ કરી શકો છો, એટલે કે લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો છો. જે પ્રમાણે તમારે ખટાશ જોતી હોય એ પ્રમાણે લીંબુના ફૂલ ઉમેરી અને ખટાશ તમે ઉમેરી શકો છો. તો અહીંયા આપણા મમરા મસ્ત એવા પાછા શેકાઈ ગયા છે અને એકદમ મસ્ત એવા ક્રિસ્પી, આંગળી હતી સરસ ભૂકો થઈ જાય એવા ક્રિસ્પી થઈ ગયા છે. મમરા આપણે એક મોટા વાસણની અંદર લઈ લીધા છે અને સેવ પણ સાથે જ ઉમેરી દેશું. આ સેવ આપણી ઘરની જ બનાવેલી છે. કઈ રીતે સેવ આપણે બનાવીએ છીએ એની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અને આપણે માંડવીના દાણા અને મરચાં જે ક્રિસ્પી કરેલા એ પણ આપણે ઉપરથી ઉમેરી દેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું, કારણ કે મમરા તો નમકીન હોય જ છે, વધારે ઉમેરશું તો એ ખારું થઈ જશે. ગળપણ માટે અહીંયા આપણે 2 ચમચી દળેલી ખાંડ લીધેલી છે. હવે આપણે તેલને ગરમ કરી લેશું. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે મસાલા સાથે. ને હવે આપણે મમરામાં ઉપરથી ઉમેરી દેશું.
ઝારો લઈને.
નહીં, આપણે હાથેથી પછી અત્યારે ગરમ લાગે પછી હાથેથી જ મિક્સ કરવું પડે, નહીં તો વ્યવસ્થિત મિક્સ ન થાય. એટલે ગરમ હોય એટલે ચમચીથી મિક્સ કરું છું. હવે બધું આપણે હાથેથી મિક્સ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા બાળકોના ફેવરિટ એવા પાણીપુરી સેવ મમરા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.